આટલું પાણી પડે અને ભીડભંજન મહાદેવના આખો આપણે પાર્વતી પેક કરેલું અને લઘુ રુદ્રાત્મક હોમાત્મક કરેલું, જેનાથી જળાભિષેક બી ચાલુ. તો જ્યારે નાક સુધી પાણી આવી ગયું પછી વરસાદ ચાલુ, એટલે પાર્વતી તૈયારી થઈ ગયો છે કે હવે ચાલુ. શ્રી ભીડભંજન મહાદેવ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય. ખૂબ જ આનંદની વાત છે. સન, સંવત અને તિથિ અને વાર જ્યારે આ મંદિરનું નિર્માણ થયું, શ્રી ભીડભંજન મહાદેવ મંદિર, ત્યારે તકતી અમે લાગેલી છે, આજે બી આપને વંચાશે. સંવત ઓગણીસો ને એક્યાસી કૃષ્ણ પક્ષ પાંચમના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આજે જ્યારે એના સો વર્ષ પૂર્ણ થાય છે, સંવત બે હજાર એક્યાસી કૃષ્ણ પક્ષ પાંચમના દિવસે તેર ઓગસ્ટ બુધવાર ભવ્ય અને દિવ્ય શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. અને વલસાડ શહેરવાસીઓ ખૂબ આનંદિત છે કે સો વર્ષ શતાબ્દી મહોત્સવના અમે બધા સાક્ષી બનશું. તે દિવસે સવારથી જ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન છે અને સવારે નવ વાગ્યા ઉદ્ઘાટન કાર્યક્રમનું, સાડા નવથી લઘુ રુદ્રાત્મક હોમાત્મક લઘુરુદ્ર થવાનું, અઢી વાગ્યા એની પૂર્ણાહુતિ, સાંજે ચાર વાગ્યા શોભાયાત્રા, સાડા ચારથી મહારુદ્રાભિષેક શ્રી ભીડભંજન મહાદેવના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા, જે અગિયારથી વધારે બ્રાહ્મણો હશે. અને સૌથી મોટી વાત છે મિત્રો કે અમે આવનાર સો વર્ષ તો નહીં જોઈ શકીશું, પણ દાદાએ અમને જે આ અવસર આપ્યું છે અને આ કાર્યક્રમ ઉજવવાની તક આપી છે, તો એમાં અમે બધા જ સક્રિય થઈ ગયેલા છે અને જે જે લોકોને આ ખબર પડી રહી છે ખૂબ જ આનંદિત છે. આપ આપની ચેનલના માધ્યમ દ્વારા હું વલસાડ શહેરવાસી, વલસાડના આજુબાજુના ગામના લોકો, કારણ કે અહીંયા કોસંબાથી બી આવે, દીવા દાંડીથી લોકો આવે, દાંતી કકવાડીથી અહીંયા લોકો આવે દર્શન માટે, અમારા આદિવાસી ભાઈ બહેનો અહીંયા આવે છે, તો આ બધાને જ આ મેસેજને આપની ચેનલ દ્વારા જ્યારે ખબર પડશે તો ખૂબ જ આનંદનો અનુભવ કરશે અને પોતાની જાતને ધન્ય અનુભવશે. હું આપણા ચેનલના માધ્યમથી બધાને જ આમંત્રણ આપું છું, બધા આવો અને શ્રી ભીડભંજન મહાદેવ દાદાને બધાઈ આપીએ. અને આપણને તો એ આખો વર્ષ આપે જ છે. આજનો દિવસ તેર તારીખનો એમને બધા આવીને બધાઈઓ આપે, પૂજા કરે, અભિષેક કરે અને પોતાના જીવનને ધન્ય બનાવે. ઓમ શાંતિ.